જ્યારે લંડન જતા હતા ત્યારે એણે નક્કી કર્યું કે હું કાંઈ નહીં પણ જે વાસી રોટલી બાબા સાહેબના વાઈફ એટલે કે રમાતાઈ રોટલી વાસી હતી ને ભેગી કરતા હતા. એ ભેગી કરતા કરતા ઘણી રોટલી ભેગી થઈ ગઈ. એ રોટલી પેલા મોટી મોટી ખાંડ આવતી, કદાચ આ બુઝુર્ગ બેઠાને જોઈએ છે, એ ખાંડનું એણે ઓલા પાણાથી વાટી અને ખાંડનું કચુંબર બનાવી એ રોટલીને ચોળી નાખી. એમાં વાસી રોટલી હતી, એમાં વાસ આવતી હતી, એ રોટલીને કચુંબર બનાવી અને રોટલીના લાડવા બનાવી નાખ્યા મિત્રો. એ લાડવા બાબા સાહેબને આપ્યા અને કીધું કે જ્યારે તમને ભૂખ લાગે ને ત્યારે આ એક એક લાડવો તમે આરોગજો, જેના કારણે તમારો અભ્યાસ તમે પૂરો કરવા ગયા છો ને એ અભ્યાસ તમે પૂરો, કેટલી તમે વિચાર તો કરો, ભૂખ. હવે બાબા સાહેબને જવાનું થયું અને હારે લાડવા આપ્યા, પણ તકલીફ એ હતી કે બાબા સાહેબ જે લંડન અભ્યાસ કરવા ગયા પણ લાઇબ્રેરીમાં જ્યારે છૂટતા હતા ને ત્યારે એની ગોરા મિત્રો હતા મિત્રો. એ ગોરા મિત્રો જ્યારે બધાય વિયા જાય ને લાઇબ્રેરીમાંથી ત્યારે બાબા સાહેબ એક ને એક જગ્યાએ બેઠતા રહેતા કે આ ગોરા મિત્રો ક્યારે જાય અને જે રમાતાએ જે એની અર્ધાંગી હતી એને જેને લાડવા આપ્યા હતા એ કોટના ખિસ્સામાંથી લાડવો કાઢીને ક્યારે ખાવ. આ સંઘર્ષ કહેવાય મિત્રો, આને સંઘર્ષ કહેવાય. હવે એમાં થયું એવું પછી કે એક મિત્ર એને જોઈ ગયો કે આ રોજ બાબા સાહેબ એક ને એક જગ્યાએ કેમ અમે બધા જમવા વ્યા છે, મારું ઘર નજીક છે, કોઈ રેસ્ટોરન્ટમાં જાય છે તો આ વિયા કેમ જાય છે? એટલે એક એનો ગોરો મિત્ર હતો ને એ વાટ જોઈને બેઠો, બધા વિયા ગયા એટલે બાબા સાહેબ બેઠા હતા. એટલે કે બાબા સાહેબ શું કરે? ત્યારે એના આમ ખિસ્સામાં લાડવો, આમ જે એની ઘરવાળે લાડવા જે બનાવીને આપ્યા હતા ને લાડવાને ખિસ્સામાંથી બહાર કાઢી અને જો ખાવાનો પ્રયત્ન કર્યો ને એટલે ગોરો મિત્ર હતો ને હાથ પકડી લીધો કે તમે આ સાના મના શું ખાવ છો? હા, એટલે એને ખ્યાલ આવ્યો કે ભાઈ મારી પાસે હવે કોઈ સગવડ નથી, સયાજીરાવ ગાયકવાડના હિસાબે હું અહીંયા ભણવા આવ્યો છું, મારી એવી કોઈ કેપેસિટી નથી કે હું ભણી શકું, પણ તમે બધા બહાર તમારી પાસે ફેસિલિટી છે, મારી પાસે કોઈ ફેસિલિટી નથી. અને એ મારી ઘરવાળી મારી અર્ધાંગીએ જે મને લાડવા આપ્યા ને એ લાડવા ખાય અને હું મારો અભ્યાસ પૂરો કરું છું. અને આજે આ રસથાળમાં બેઠા હોય ને તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અને એ રમાતાઈને નમન છે, એની માટે જોરદાર તાલીઓ થઈ જાય મિત્રો. હવે વાતો તો મેં કીધું એ પ્રમાણે.